છોટા ઉદેપુરમાં લોકોની પ્રાથમિક સુવિધા માટે શરૂ કરવામાં આવેલી સુવિધાના ખસ્તા હાલ થયા પીવાના પાણીની ફરબ હોય કે જાહેર શૌચાલય રોડ રસ્તા હોય કે બાગ બગીચા યોગ્ય જાળવણી અને સાફ સફાઈના અભાવે પાલિકાનું પ્રશાસન નબળું પુરવાર થયું છે અહીં નાગરિકોની સુખાકારી માટે શરૂ કરવામાં આવેલા જાહેર શૌચાલય પર ખંભાતી તાળા લટકી રહ્યા છે

પણ વર્ષોથી ખખડદજ જ હાલતમાં છે એની સારસંભાળ બિલકુલ લેવાતી નથી અને એની પર એટલી બધી ગંદકી છે અને નળ તૂટલા છે કે એ પાણીનો ઉપયોગ જરા પણ થતો નથી તદુપરાંત ગામમાં જ્યારે ત્યારે સુલભ શૌચાલયો છ થી સાત બાંધવામાં આવ્યા હતા પણ અત્યારે એમાંથી બે કે ત્રણ જ કાર્યરત છે અને જે પણ કાર્યરત છે ધારો કે અમારી દુકાનની સામે ઝંડા ચોકમાં જે કાર્યરત છે એટલી ખરાબ હાલતમાં છે અંદર જઈને આપણને શૌચ કરવાનું પણ ન મન થાય ગંદા એ આંખો બળે રેગ્યુલર સાફ સફાઈ નથી થતી પાણીની સમસ્યા છે ઘણી કોઈ માણસ આવે બહારથી કે નાવવું હોય કે શૌચ જવું હોય તો અંદર પાણી નથી હોતું માટે આ બાબતે સરકાર શ્રી કે નગરપાલિકા એની પર ધ્યાન આપીને એની સાર સંભાળ કરે એવી અમારી આશા છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ શૌચાલય તથા પાણીની પરબો બાબતે હાલ નગર દ્વારા રજૂઆત કરવામાં આવતા આ બાબતે અમે નગરપાલિકાના સ્ટાફ દ્વારા જરૂરી તપાસ કરાઈ સદર શૌચાલય તથા પાણીની પરબો લોકોપયોગી બને તે માટે જરૂરી મરામત કાર્યવાહી ટૂંક સમયમાં શરૂ કરી પૂર્ણ કરવામાં આવશે અને લોકોની રજૂઆત મુજબ ના કામો

આ જવાબદારી પુરવાર કરવામાં પૂરી કરવામાં વામણું પુરવાર થઈ રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે હાલ આપણે જે ઉભા છીએ તે છોટાઉદેપુર નગરનું અલીરાજપુર નાકાનું નાકા સ્થળ ઉપર ઉભા છીએ જ્યાં આપ જોઈ શકો છો તસવીરમાં કે અહીં જે શૌચાલય ઉભો કરવામાં આવ્યું છે જે શૌચાલય ઉપર ખંભાથી તાળા લટકી રહ્યા છે આ સિવાય પણ અનેક શૌચાલયો છે જ્યાં ખંભાથી તાળા લટકી રહ્યા છે આ સાથે સાથે જ્યાં પાણીની પરબ ઉભી કરવામાં આવી છે આજુબાજુ કેટલી ગંદકી ખડબતી રહી છે આ ગંદકીથી ખડબતી ખદબતી આ વિસ્તાર અહીંના જે લોકો છે તે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ અનુભવી રહ્યા છે આ સાથે સાથે અહીંના જે વેપારીઓ છે તે એવું જણાવી રહ્યા છે કે તેઓને જે સાફ સફાઈ સ્ટ્રીટ લાઈટ સુધીની જે સુવિધાઓ જે છે તે પ્રોવાઈડ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા તંત્ર વામણું પુરવાર થયું છે ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે તે તો આગામી સમય જ બતાવી શકે તેમ છે તોફી શેખ ગુજરાત ફર્સ્ટ છોટા ઉદેપુર